સાવલીમાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંચાલકો, વિદ્યાર્થીઓને NCC કેડેટ્સ દ્વારા કારગિલ યુદ્ધના યોદ્ધાઓને યાદ કરી કારગિલ વિજય દિવસ રેલીનું આયોજન કરાયું. સાવલીમાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંચાલકો, વિદ્યાર્થીઓ અને NCC કેડેટ્સ દ્વારા કારગિલ યુદ્ધના યોદ્ધાઓને યાદ કરી કારગિલ વિજય દિવસ રેલીનું આયોજન કરાયું. આજે 26 જુલાઈએ દેશમાં કારગિલ વિજય દિવસ ઉજવાય છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પણ 1999ની સાલમાં 60 દિવસ ચાલેલા ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભારતીય સેનાના જવાનોએ દેશની રક્ષા કાજે આપેલ બલિદાનથી મેળવેલ વિજયને કારગિલ વિજય દિવસ તરીકે મનાવવા કોલેજના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, NCC કેડેટ્સ અને નગરના અગ્રણીઓએ ભારત માતા કી જય, વીર જવાન અમર રહોના જયઘોષ સાથે વિશાળ રેલી યોજી હતી, જે નગર અને નગરના મુખ્ય માર્ગો પર પોલીસ બંદોબસ્ત સાથે પરત કોલેજમાં ફરી પૂર્ણાહુતિ કરાઈ હતી.
આજે 26 જુલાઈ છે, કારગિલ વિજય દિવસ. 1999માં આપણને ખબર છે, ભારત પાકિસ્તાનના જે યુદ્ધ થયા હતા એમાં આપણે ભારત દેશના યુવાનો એ યુદ્ધ 60 દિવસ સુધી યુદ્ધ કર્યા અને એમાં ભારત દેશ જે છે વિજય પ્રાપ્ત થયા હતા. એ યુવાનોના, એ જવાનોના સામર્થ્ય માટે, એમના સંયમ માટે અને એમના શૌર્ય, એમના બલિદાનને યાદ કરવા માટે આજનો દિવસ અમે મનાવીએ છીએ. આખા દેશ મનાવી રહ્યો છે. ત્યારે સાવલી કોમર્સ અને આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ એમાં ધૂમધામથી જોડાઈ, સાવલીના નગરજનો સાથે જોડાઈ અને આપણે રેલી યોજના કર્યું છે. ધન્યવાદ. ભારત માતા કી જય.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.